જય જોહર, જય આદિવાસી, જય સંવિધાન સાથે લખી જણાવવાનું કે ડાંગ જિલ્લામાં આજ રોજ તારીખ 3/4/2025ના રોજ ડાંગ જિલ્લામાં સમાવેશ સુબિર તાલુકા ખાતે ભારત આદિવાસી સંવિધાન સેના સંગઠન બેઠક યોજાઈ. આવનારા દિવસોમાં ભારત આદિવાસી સંવિધાન સેના સંગઠનને કેવી રીતે મજબૂત બનાવી શકાય અને આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણી કેવી રીતે આપણે જીતી શકાય અને આદિવાસી સમાજને કેવી જાગૃત કરી શકાય તેવા ઘણા બધા મુદ્દાઓ ચર્ચા કરવામાં આવ્યા. તેમાં આદિવાસી સમાજને બાકાત રાખવાની જે ગુજરાત રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપવામાં આવેલ છે, પરંતુ અમને એવું લાગે છે કે પાંચમી અનુસૂચિ પૈસા એક્ટ 1996, છઠ્ઠી અનુસૂચિ એટ્રોસિટી એક્ટ જેવા કાયદા પણ સુરક્ષિત બચાવવા માટે આપણે આદિવાસી સમાજ માટે ભારતના બંધારણમાં જે પ્રાવધાન આપ્યો છે. ભારત આદિવાસી સંવિધાન સેના મંત્રી શ્રી ઉમેશભાઈ અમરતભાઈ પવાર અને સુબિર તાલુકા ભારત આદિવાસી સંવિધાન સેનાના પ્રમુખ શ્રી રાકેશભાઈ મરડ, ડાંગ જિલ્લા ભારત ટ્રાઇબલ પાર્ટીના પૂર્વ મહામંત્રી શ્રી પ્રવીણભાઈ એસ જાંબરે અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.